જીવનમાં ક્યારેક કોઈક એવું મળી જાય છે કે જે તમારી જિંદગીને થોડી આસાન કરી જાય છે. તે તમારી જીવાદોરી એટલે કે લાઈફલાઈન બની જાય છે. એની સાથે તમે તમારી હૃદયના છેક ઊંડે ખૂણે સંતાડીને રાખેલી વાતો શેર કરી શકો છો. એકબીજા માટેની કાળજી, એકબીજા માટે લાગણી, નિસ્વાર્થ દોસ્તી તો ખરી જ, પણ એનાથી એક પગથિયું ઉપર અને છતાંય નામ ના આપી શકાય તેવો સંબંધ. નમસ્તે, વાર્તા વિશ્વમાં આપનું સ્વાગત છે. હું છું આશા અને આજે આવી જ એક વાર્તા લઈને આવી છું. વાર્તાનું નામ છે બરિશ્તા અને એના લેખિકા છે વર્ષા અડાલજા. આપ થોડી આલુ કી સબ્જી લેંગે? મધુએ પૂછ્યું. કાશીરામે જરા ચમકીને એની સામે જોયું. ટેબલોથી ભરચક વિશાળ ઓફિસના ખંડમાં છેવાડેના ટેબલ પર બેસતી દુબળી પાતળી યુવતી, કોઈ કામનો એની સાથે વ્યવહાર નહીં, પ્યુન સાથે ફાઇલની લેવડ દેવડ પણ નહીં, અને અચાનક લંચ અવરમાં એ પૂછતી હતી, ઇસમેં સોચને કી ક્યા બાત હૈ, જરા સી તો હૈ, થોડી લે લીજીએ. કાશીરામ હજી નહોતો માની શકતો. એણે એક જ કોળિયામાં શાક પૂરું કર્યું. આ શહેરમાં આવ્યા પછી પહેલી જ વાર કોઈએ કાળજીથી એને પૂછ્યું હતું. એની બદલી મધ્યપ્રદેશના એક નાના ગામથી છેક મુંબઈ થઈ ત્યારે એને ખૂબ દુઃખ થયું હતું. એક તો આટલે દૂર, જ્યાં ઘર નહીં પણ સરકારી ક્વાર્ટર્સ પણ નહીં, ઘર ભાડેને નામે પગારમાં એક નાની રકમ અલગ. ખબર અંતર પૂછે એવું કોઈ પરિચિત તો ક્યાંથી હોય? કોણ જાણે કયા નિયમોની આંધીમાં સાવ મૂળ સોતો ઉખડી અજાણ્યા પ્રદેશમાં સૂકા પાન પેઠે ફંગોળાઈ ગયો હતો. એ કોલેજમાં હતો ત્યારે થોડા મિત્રો સાથે મુંબઈ સહેલ કરી ગયેલો, પણ એ વાત સમય બધું જુદું હતું. હવે વૃદ્ધ પિતા, અભણ ભોળી પત્ની અને બે નાના બાળકોને ગામમાં મૂકી અહીં આવવું પડેલું. બદલી સ્વીકારી લે તો ગામમાંથી પ્રમોશન મળવાનું હતું. પિતાના આગ્રહથી મન મારીને આખરે એક દિવસ મુંબઈ આવ્યો. પરાના એક ગેસ્ટ હાઉસની ડોરમેટરીમાં જગ્યા ભાડે રાખી અને જેનો એને સખત ડર હતો એ લોકલ ટ્રેનમાં ભીંસાઈને જીવન સફર શરૂ કરી. અનેક માળ અને નાના મોટા ખંડવાળી વિશાળ જૂની ઇમારત, જુદી જુદી ભાષા, જ્ઞાતિ અને વર્ગના કેટલાય લોકો અહીં કામ કરતા હતા. એની હિન્દી છાંટવાળી અંગ્રેજી ભાષા અને ઉચ્ચારણમાં બીજાથી અલગ પડી જતો. ભાષા શું, ખાનપાનની રુચિ, વાનગીઓ બધું જુદું પડતું. એટલું સારું હતું કે જે લવલી ગેસ્ટ હાઉસમાં રહેતો હતો ત્યાં ટિફિનની સગવડ હતી. બપોરે બંબૈયા બાબુઓ લંચ ટાઈમમાં ઘરનું ટિફિન ખોલી જુદી મહેફિલ જમાવતા હોય ત્યારે જાણે એને તારવીને બાજુ પર મૂક્યો હોય એવી લાગણી થતી. ટિફિન ખોલી કાચું પાકું ખાવાનું ખાતા કાશીરામનો ઘર જુરાપો તીવ્ર બની જતો.
પણ વર્ષ પૂરું કરવાનું જ હતું. સાહેબે દિલાસો આપ્યો હતો. એમના રાજકારણના ખા મિત્ર પાસે ત્યાં સુધીમાં એ ફરી બદલી કરાવી લેશે. એક અત્યંત મોટું રાક્ષસી યંત્ર કાન ફાડી નાખે તેવા ઘરઘરાટ સાથે ચાલતું રહેતું. એના અગણિત પુરજાઓમાંનો એ એક. માથામાં જાણે હથોડા વીંઝાતા. વૃક્ષ અને જડ વહીવટી માળખાથી દિલ દુખાતું. પાણીમાં ડૂબતા માણસના જેવી ગભરામણ થતી. સાંજે દરિયાની પાળે જઈ બેસતો. ખુલ્લું ભૂરું આકાશ, દરિયાના ઘૂઘવતા પાણી, આથમતા સૂર્યના છેલ્લા તેજ કિરણોનો ઝળહળતો મુકુટ પહેરી ધસી આવતા મોજાઓ. એ તલ તલ ભીંજાતો. થોડી બળતરા શમતી. છાતી પર એકલતા ચંદ્રકની જેમ લટકાવી એ ફરતો ન હતો. અને છતાં છેક છેવાડે બેઠેલી અજાણી સ્ત્રીને એની શી રીતે ખબર પડી ગઈ હતી? અને એણે પૂછ્યું હતું, આપ થોડી આલુ કી સબ્જી લેંગે? દૂરથી એ સ્ત્રીએ જોયું હતું. મુંબઈ શહેરથી કે અહીંની ભાતીગળ સંસ્કૃતિથી અજાણ એક માણસ ખોવાયેલો રહે છે. એ પણ નાના શહેરમાંથી પરણીને અહીં આવી હતી. પછી માનવ મહેરામણના અખૂટ જળરાશિમાં બૂંદ બની સમાઈ ગઈ હતી. એક દિવસ એ ફરી ટિફિનનો નાનકડો ડબ્બો લઈને આવી. કાશીરામ ના ન પાડી શક્યો. ટિફિનમાંથી દેખાતું શાક સુગંધથી એને લલચાવી રહ્યું હતું. સંકોચથી માથું ધૂણાવી જ દીધું. देखिए, आपका घर का स्वादिष्ट व्यंजन है और मेरा खाना आपको ऑफर भी तो नहीं कर सकता. મધુએ હસીને કહ્યું, કોઈ બાત નહીં, આજ થોડા ઝ્યાદા ખાના હૈ. અચકાતા કાશીરામે કહ્યું, આપ યહાં બેઠ કે, મતલબ યહાં તક આના જાના. મધુએ ટેબલ પર પ્લેટ મૂકી અને ખાસ વાતો વગર બંને જમ્યા. કાશીરામને ઘણે વખતે માણસ હોવાપણું લાગ્યું. થોડા દિવસ આમ ચાલ્યું. ક્યારેક શાક, કોઈ વાર દહીં તો કદી પુલાવ, બંને આમ તેમની વાતો કરતા જમતા. કાશીરામ જોતો કે મધુના ટિફિનમાં કંઈ વધુ ખાવાનું ન રહેતું. એક વ્યક્તિ જમી શકે એટલું મોટા ભાગે હોય. એથી મધુ આગ્રહ કરતી ત્યારે એને શરમ લાગતી, પણ મધુ પરાણે મૂકતી. મુઝે તો રાત કો ઘર કા ખાના મિલેગા, આપકો તો એસે હી લાલ રોટી ઓર પાની જૈસી દાલ. ઓફિસની આસપાસ હોટલો તો ઘણી હતી, પણ મોંઘું ખાવાનું હતું. એનો જીવ ન ચાલતો. ટિફિન, ચા, ધોબી, રેલવે પાસ, કોઈ વાર એકાદી ફિલ્મ, ખર્ચ તો થતો જ. બાકીના પૈસા એ ઘરે મોકલી આપતો. ક્યારેક એ અને મધુ ઓફિસમાંથી સાથે નીકળતા ત્યારે મધુ લોકલ પકડવા હાંફળી ફાંફળી થઈ રીતસર દોડતી, પણ એને ક્યાં જવાની ઉતાવળ હતી? કોણ એની રાહ જોતું હતું? ગેસ્ટ હાઉસ એ ઘર તો નહોતું, પણ એ આવકાર પણ નહોતું આપતું.
એક રૂમના ચાર ખૂણામાં ચાર ખાટલામાંનો એનો એક ખાટલો, એની પર કધોણી ચાદર, ખાટલાની પાછળની રંગ વગરની દિવાલોનો એક ટુકડો, નાનું કબાટ. ભર્યા ભર્યા મુંબઈમાં એને જીવવા માટે આટલો અસબાબ હતો. બાકીના ત્રણ ખાટલાઓની ભૌગોલિક સીમામાં રહેતા લોકો પોતપોતાની જીવવાની મથામણમાં રહેતા. એટલે જ એને દરિયો ગમતો. ઓફિસેથી છૂટીને મોટે ભાગે અહીં જ આવી પાળ પર બેસતો. મોજાઓ એને ઉમળકાથી વધાવતા. પાળની બરાબર પાસે એક ખૂબ સરસ કોફી શોપ હતી, બરિશ્તા. સાંજને સમયે યુવાન છોકરા છોકરીઓથી ટેબલ ભરેલા દેખાતા. અવનવા મોડેલની કાર ઊભી રહેતી અને મોબાઈલ પર વાત કરતા કરતા ભપકાદાર લોકો દાખલ થતા. કોફીના એક કપની કિંમત 60થી 100 રૂપિયા. કાશીરામની હિંમત ન ચાલતી. એ સાંજે મુંબઈમાં કોઈ મોરચાને લીધે દંગલ થયું હતું. થોડીવાર ટ્રેન વ્યવહાર બંધ થઈ ગયો હતો. બસ સ્ટોપ પર લાંબી લાઈન હતી. એ અને મધુ ઓફિસમાંથી નીકળતા લિફ્ટમાં સાથે થઈ ગયા. બંને બહાર નીકળતા ખબર પડી મધુથી ઘરે જઈ શકાય એમ ન હતું. બંને મરીન ડ્રાઈવ પર થોડું ચાલીને પાળ પર બેઠા. ઓટ હતી, દરિયો શાંત હતો. કિનારા પરના પાછળ ધકેલાયેલા પાણીમાંથી એક ખડક માથું ઊંચકી બહાર નીકળી આવ્યો હતો. એની પર સફેદ રંગનું નાનું પક્ષી બેઠું હતું. સૂરજ ડૂબી ગયો હતો, છતાં વિષાદને લીધે સંધ્યા ખીલી ઉઠી હતી. એનું એક નાનકડું સોનેરી કિરણ મધુની આંખમાં ઝીલાયું હતું. એ મુગ્ધ બની જોયા કરતી હતી. લગ્ન કરીને અહીં આવી ત્યારથી આવી મોકળાશ અને શાંતિ મળી ન હતી. ઘરકામ અને નોકરીની બેવડી કાવડ ઉચકી એ હાંફી ગઈ હતી. એને એના ગામના રમતિયાળ દિવસો યાદ આવી ગયા. એના તળાવની પાળે રમતી એ મોટી થયેલી. પછી લગ્ન પછી અચાનક પૂર્વજીવન ગર્ભનાળની જેમ હંમેશ માટે છેદાઈ ગયું હતું. આજે શહેરી જીવનની લોકલ ટ્રેનની સમસ્યાએ અચાનક ખૂબ કિંમતી નિરાંતની પળો એના ખભવામાં મૂકી દીધી હતી. કાશીરામ સમજ્યો. એણે પહેલી વાર પૂછ્યું, મધુ, તુમ ક્યોં કરતી હો ये नौकरी? ये भाग दौड़, परेशानी, कभी समय पर आ नहीं सकती और शाम को जाने की जल्दी, तुम्हें तकलीफ होती होगी ना? મધુની આંખમાંનું કિરણ બિલાઈ ગયું. કેટલી તકલીફ થતી હતી એ તો માત્ર એ જ જાણતી હતી. શહેરની અતિ વ્યસ્ત જિંદગી એને ઝીણું ઝીણું કાંતતી જતી હતી. સંધ્યા એની સોનેરી બિછાત સંકેલવા લાગી. હલકો અંધકાર ફેલાવા લાગ્યો. ચારે તરફ બત્તીઓ ઝગમગી ઉઠી. એની આંખમાં ભીનાશ તરી આવી.
પતિ સારું કમાતો હતો. એ નોકરી ન કરે તો કરકસરથી રહી શકે તેમ હતા. પણ અપરમાએ ઉછેરીને પતિને મોટો કર્યો હતો અને પછી પૂરા દાબમાં રાખ્યો હતો. એ બોલી શકતો ન હતો, પોતાને માટે કે પત્નીને માટે. કમાઈને બધો પગાર સાસુના હાથમાં મૂકવો પડતો. પરણ્યા પછી એક જ વાર એના ગામ પિયર ગઈ હતી. જાણે પતિને ઉછેરવાની કિંમત એ દર મહિને ચૂકવી રહી હતી. કાશીરામને ઊંડું દુઃખ થયું. તુમ પતિ કો નહીં સમજા શકતી? ये नौकरी कितनी खटपट से उन्होंने तो दिलवाई है। सास को सरकारी नौकरी ही चाहिए थी, जीवन भर नौकरी फिर पेंशन। लेकिन उसका अर्थ जानती हो? निश्चित रेखा पर जीवन, जैसे बंदीवान, जीवन भर की चक्की। जब बच्चे होंगे तब। એની પાસે ક્યાં કોઈ પ્રશ્નના ઉત્તર હતા. મધુ ઘેરાતા અંધકારને જોઈ રહી. એ પ્રેગ્નન્ટ હતી, પણ હજી ઘરે કહેવાની હિંમત કરી શકી નહોતી. કાશીરામ પાળ પરથી ઊભો થયો. ચલો બરિશ્તા મેં કોફી પીએંગે આજ, મધુએ તરત કહ્યું. નહીં જી, thanks. पैसे फेंक देने का क्या मतलब, और ट्रेन भी अभी शुरू हो गई होगी, thanks. એક ક્ષણ અટકી. એણે કાશીરામ સામે જોયું, પછી ઉતાવળે ચાલી ગઈ. કાશીરામ ફરી પાળ પાસે બેસી રહ્યો. ઓરડાના ઉષ્માહીન ખૂણાની કલ્પના માત્રથી એ ધ્રુજી ઉઠ્યો. બરિશ્તામાં ઝુમ્મરો ઝળહળી ઉઠ્યા હતા અને સલામ કરતો વોચમેન જાત જાતની કારના બારણા ખોલતો હતો. એણે ખિસ્સામાં હાથ નાખ્યો. 200 રૂપિયા હતા. બરિશ્તા સામે જોતો એ ઊભો રહ્યો. ઊભો થયો અને ધીમે ધીમે ચાલવા માંડ્યો. મધુએ કશું કહ્યું નહોતું, પણ એ સમજી ગયો હતો, બીજી ઘણી વાતની જેમ, કે એ મા બનવાની છે. પરોઠા પીરસવા જતી મધુના હાથને જરા અમથો અછડતો સ્પર્શ કરી ખેંચી લીધો હતો. તુમ ઠીક તો હો ના? ક્ષણભરના એ સ્પર્શમાં કેટલું સમસંવેદન હતું, જે એને પતિના આશ્લેષમાં કે દેહ સંબંધમાં પણ ક્યારેય નહોતું મળ્યું. કાશીરામ સાવ અજાણ્યો પરણેલો પુરુષ. ક્યારેક એ મોગરાનો ગજરો લાવતો તો ક્યારેક એણે ઘણું શાક ખરીદ્યું હોય ત્યારે લોકલમાં ચડવામાં મદદ કરતો. મધુના દિવસો હવે દેખાતા હતા. એની ચાલ ધીમી થઈ ગઈ હતી. કાશીરામ એના ઓફિસમાં કામમાં મદદ કરતો, એના ટેબલ પર જમવા જતો, પ્લેટ ધોઈ નાખતો, ક્યારેક હિન્દી મેગેઝિનમાંથી સુંદર કવિતા સંભળાવતો. જે શહેરે નિર્મમતાથી એની ઉપેક્ષા કરી હતી ત્યાંથી જ થોડી મધુર ક્ષણોને એણે સંચિત કરી હતી.
મધુની મેટર્નિટી લીવ મંજૂર થઈને આવી ગઈ હતી. આજે એના કામનો છેલ્લો દિવસ. બંને ઓફિસમાંથી નીકળ્યા અને ધીમે ચાલતા મરીન ડ્રાઈવની પાળ પર આવીને બેઠા. ધીમે ધીમે અસ્ત થતા સૂરજને બંને જોઈ રહ્યા. એક અનામી સંબંધ કશી અપેક્ષા વિના શરૂ થયો હતો અને એ આજે પૂરો થતો હતો. એમને ખબર હતી કે હવે કદી મળવાનું નહોતું. મધુ 3 મહિના પછી પાછી ફરે ત્યારે કાશીરામની બદલીનો ઓર્ડર આવી ગયો હશે. બંને પોતપોતાના સંસારમાં પરોવાઈ જશે. પણ આ ઢળતા સૂરજનું થોડું સોનેરી તેજ હૃદયના એક ખૂણામાં નિરંતર રહેશે. કાશીરામ ઊભો થયો. બરિશ્તા મેં કોફી પીએંગે? કશું બોલ્યા વિના મધુએ ચાલવા માંડ્યું. ખૂબ ટ્રાફિકમાં બંને સાચવીને સામેની બાજુ પહોંચ્યા. કાચની પેનલો પર બરિશ્તાના ઝળહળતા ઝુમ્મરનો પ્રકાશ પડતો હતો. આખી રેસ્ટોરન્ટ સોનેરી બની ગઈ હતી. બે જણનું નાનું ટેબલ મળી ગયું. કાશીરામે ખુરશી ખેંચી. મધુ એનું ભારે શરીર લઈ ધીમેથી બેઠી. પછી કાશીરામ બેઠો. એણે એસ્પ્રેસો કોફીનો ઓર્ડર આપ્યો. થોડી વાર ફિલ્મથી ઉભરાતા બે મોટા મગ બેરર સામે મૂકી ગયો. મધુ અનિમેષ નયને કાચમાંથી સૂરજની આખરી વિદાય જોઈ રહી હતી. એની પ્રકાશલીલાના આ અંતિમ દ્રશ્ય પર ધીમે ધીમે અંધકારની જવનિકા ઉતરી રહી હતી. ઓફિસની કશીક ન કામની બે ચાર વાતો કરતા બંનેએ કોફી પીધી. કાશીરામે બિલ ચૂકવ્યું અને બહાર નીકળ્યા. ચાલતા ચાલતા સ્ટેશન સુધી આવ્યા. લોકલની પ્રતીક્ષા કરતા સ્ટેશન પર ઊભા રહ્યા. કાશીરામે ખિસ્સામાંથી ગજરો કાઢી મધુના હાથમાં મૂક્યો અને કહ્યું, તુમ અપના ખ્યાલ રખના. Thanks. Local આવી ગઈ. મહિલાઓના ડબ્બામાં ખૂબ ગીર્દી હતી. મધુને ચડવામાં કાશીરામે મદદ કરી અને હાથ ઊંચો કરે ત્યાં ટ્રેન ચાલી ગઈ. સામેના પ્લેટફોર્મ પરથી બીજી લોકલ પકડી કાશીરામ ગેસ્ટ હાઉસ પહોંચ્યો. એના હાથમાંથી હજી મોગરાની સુગંધ ફોરતી હતી. એ તરત જ પિતાને પત્ર લખવા બેઠો. પૂજ્ય પિતાજી, શુભ સમાચાર દેતે હુએ મુઝે ખુશી હોતી હૈ કે મેરી બદલી વાપસ ગાંવ મેં હો રહી હૈ. તો મિત્રો, આ હતી આજની વાર્તા બરિશ્તા. મને આશા છે કે તમને આ વાર્તા ગમી હશે. હું છું આશા અને આપ સાંભળી રહ્યા છો વાર્તા વિશ્વ. ફરી મળીશું એક નવી વાર્તા સાથે. આવજો.